સમગ્ર ભારત દેશની જનતા ઇલેક્શન પારદર્શક ઈચ્છે છે. આપણે આજ આ ભારત દેશની અંદર મોદી ચોરી કરીને ગાદી ઉપર બેઠા છે એવી પર્દાફાશ અમારા રાષ્ટ્રીય નેતા સન્માન્ય રાહુલ ગાંધીજીએ સમગ્ર દેશ સમક્ષ પુરાવા રજૂ કરી અને એમણે આપ દેશને, જનતાને જણાવ્યું કે ઇલેક્શન કમિશન અને ભાજપ સાથે મિલીભગત છે એ ચોક્કસ છે. બીજું, જે ઇલેક્શન કમિશનને જવાબ કરવાનો હોય એ જવાબ ભાજપ કરે છે. કેમ ભાઈ ભાજપ કરે છે? ઇલેક્શન કમિશન જવાબ આપે એના ભાજપ જવાબ કરે છે, એના ઉપરથી નક્કી થાય છે કે ભાજપ અને ઇલેક્શન કમિશન ક્યાંક મિલીભગત છે એ ચોક્કસ છે. અમે રાહુલ ગાંધીજીએ સમગ્ર દેશની જનતાને એમના પુરાવા રજૂ કરાયા છે, એટલે સમગ્ર દેશ અને સમગ્ર દેશની જનતા આજે રાહુલ ગાંધીના પડખે છે અને વોટ ચોરી મુદ્દે રાહુલજી તુમ આગે બઢો, હમ તુમ્હારી સાથ હે એવા નારા સાથે સમગ્ર દેશ રાહુલજીને આગળ વધાર્યા છે. અને આગામી સમયમાં પણ અમે આવા અનેક કાર્યક્રમો કરી અને આ ઇલેક્શન કમિશનને બહાર જાહેર કરીશું કે ઇલેક્શન કમિશનની ક્યાં કણ અને બીજેપીની ક્યાં કણ મિલીભગત છે એ આપના મીડિયા સમક્ષ પણ પાટણમાં પણ તમને ક્યાંક બતાવીશું. આજ દિન સુધી જે ચૂંટણીઓ જીત્યા એ સાંજના 4 વાગ્યા સુધી કદાચ 50% હોય અને 4થી 1 કલાકમાં 72%, 75% ટકાવારી વધી જાય છે. એના ઉપરથી ચોક્કસ અમને ખ્યાલ આવે છે અને જનતાને ખ્યાલ આવે છે કે આ એક કલાકની અંદર 15-15% મતદાન વધી જાય છે, એ ક્યાંક આ ભાજપની કિન્નાખોરી છે.
કોંગ્રેસે શું કાર્યક્રમ આપ્યો છે?
કોંગ્રેસે આજે સમગ્ર Gujarat ની અંદર ધરણાનો કાર્યક્રમ આપ્યો. અગાઉ અમે આ પાટણની અંદર મશાલ રેલીનો કાર્યક્રમ પણ કોંગ્રેસ પાર્ટીએ યોજ્યો હતો. હજુ પણ આનાથી ક્યાંક વિશેષ કાર્યક્રમો અમે આપવા જઈ રહ્યા છીએ.